પોરબંદરના હિરલબા જાડેજા સામે જુનાગઢમાં ગુનો દાખલ થયો, બાવીસ એકાઉન્ટ વિરૂધ્ધમાં ત્યાસી સાયબર ક્રાઇમની ફરિયાદો મળી આવી. જુનાગઢની જેલમાં રહેલા હિરલબા જાડેજા વિરુદ્ધ હવે જુનાગઢમાં જ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો છે. તેમાં તેઓએ બાવીસ બેંક એકાઉન્ટમાં સાયબર ફ્રોડના નાણાં જમા કરાવ્યા હોવાનો ચોંકાવનારો ખુલાસો થયો છે. જે મામલે જુનાગઢ સાયબર ક્રાઇમ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ચોંકાવનારા ખુલાસા અંગે વિગતવાર વાત કરીએ તો જુનાગઢ સાયબર ક્રાઇમ પોલીસ મથકના પીએસઆઈ એચ જે બારડે પોલીસ ફરિયાદ નોંધાવી જણાવ્યું હતું કે પોરબંદર સાયબર ક્રાઇમ પોલીસ મથકે સાયબર ફ્રોડમાં સંડોવાયેલા જુનાગઢના બેંક ખાતા તથા પેઢીઓ બાબતે તપાસ કરવા જણાવતા તપાસ કરતા હિરલબા જાડેજા અને સાગરીતોએ પ્રતાપભાઈ ભરાડના નામે અહમ કોમોડિટી, પારસભાઈ જોશીના નામે વિઠ્ઠલ પલ્સ કોમોડિટી, ભરતભાઈ સુત્રેજાના નામે ભરત એન્ટરપ્રાઇઝ નામની પેઢીઓ ખોલાવી અને ત્રણેય વ્યક્તિઓ પેઢીઓના નામે જુનાગઢ જિલ્લાની અલગ અલગ બેંકોમાં બાવીસ ખાતા ખોલ્યા હતા. આથી પ્રતાપભાઈ, પારસભાઈ અને ભરતભાઈની પૂછપરછ કરતા હિરલબા જાડેજા તથા તેના માણસો નૈતિક માવાણી, સચિન મહેતા, હિતેશ ઓડેદરા અને તપાસ જે ખુલે તેના દ્વારા પૂર્વ આયોજિત કાવતરું રચી પ્રતાપભાઈ ભરાડ, પારસભાઈ જોશી તથા ભરતભાઈ સુત્રેજાને કપટપૂર્વક પ્રલોધન પ્રલોભન આપી તેઓના નામના ખોટા દસ્તાવેજો તથા ખોટા બિલોના આધારે બોગસ પેઢીઓ બનાવડાવી હતી. ત્યારબાદ પેઢીઓના નામના સિક્કાઓ બનાવડાવી ત્રણેયની જાણ બહાર તેમના નામના જીએસટી નંબર તથા અન્ય સર્ટિફિકેટ કઢાવી, જે સર્ટિફિકેટ ખોટા છે તેવું આરોપીઓ જાણતા હોવા છતાં તેનો ખરા તરીકે ઉપયોગ કરી તેના આધારે અલગ અલગ બેંકોમાં એકાઉન્ટ ખોલાવ્યા હતા. લગભગ બાવીસ જેટલા એકાઉન્ટ ખોલાવ્યા બાદ કપટપૂર્વક ત્રણેય પાસેથી કોરા ચેકોમાં તેમજ આરટીજીએસ ફોર્મમાં સહીઓ કરાવી તે મેળવી લઈ સાયબર ફ્રોડ દ્વારા વિવિધ રાજ્યોના અલગ અલગ ભોગ બનનાર પાસેથી છેતરપિંડીથી મેળવેલ રૂપિયા તે રૂપિયા સાયબર ફ્રોડના છે તેવું જાણવા હોવા છતાં જાણીબુજીને બાવીસ બેંક ખાતાઓમાં વારંવાર મેળવી લઈ પ્રોપરાઇટરોની જાણ બહાર બેંક એકાઉન્ટમાંથી નાણાં ઇલેક્ટ્રોનિકના માધ્યમથી ઓનલાઈન ટ્રાન્સફર તથા કેશ વિડ્રોલ કરી રૂપિયાને સગેવગે કરી સાયબર ફ્રોડની ઠગાઈના નાણાંનો આર્થિક લાભ મેળવી ગુનો કરવા અંગે ફરિયાદ નોંધાવી છે. આ બાવીસ ખાતામાં પણ વિવિધ સાયબર ક્રાઇમના કરોડ રૂપિયા જમા થયા હોવાની ચર્ચાઓ ચાલી રહી છે અને અને હજુ અન્ય શહેરોમાં પણ આ પ્રકારનું કૌભાંડ ખુલે તેવી શક્યતાઓ વર્તાઈ રહી છે. હાલ પોરબંદરમાં નોંધાયેલા સાયબર ક્રાઇમના ગુનામાં હિરલબા જુનાગઢ જેલમાં જ છે, ત્યારે આ નવી ફરિયાદ નોંધાતા પોલીસ તેઓનો કબજો લઈ રિમાન્ડ સહિતની કાર્યવાહી હાથ ધરશે તેવું જાણવા મળે છે. હિરલબા સામે સાયબર ક્રાઇમનો વધુ એક ગુનો નોંધાતા સમગ્ર પોરબંદર પંથકમાં ચકચાર મચી છે. રિપોર્ટર સિદ્ધાર્થ બુદ્ધદેવ, પોરબંદર. વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને અમારા ફેસબુક પેજ અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો.